હાજલપુર સ્થિત દુર્ગા બેટ કેમ કંપનીમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો કરજણ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હાજલપુર સ્થિત દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં આગ ભભૂકી ઉડતા અફરાતફરી મચી જવા પામી હતી કરજણ ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો વડોદરાના ફાજલપુર સ્થિત દુર્ગા બેન્ડ કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉડતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર ભીષણ આગ ભભૂકી ઉઠી હતી આગના પગલે ધુમાડાના આકાશમાં ચડતા લોકોના ગયા હતા જીવજુદામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો આગની જાણ કરજણ ફાયર વિભાગને થતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા ફાયર કર્મીઓએ આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો લાગેલી ભીષણ આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી સાથે સાથે દુર્ગા દુર્ગાબેન્ડ કેમ કંપનીમાં પણ કેટલું નુકસાન થયું તે માહિતી પ્રાપ્ત થઈ શકી નથી આગની જાણ થતાં ઘટના સ્થળે લોકટોળા એકત્ર થયા હતા